ડભોઈ નગરપાલિકા ડભોઈ તાલુકાના કરનેટ ઝવેરપુરાથી નગરમાં પીવાનું પાણી પહોંચાડતી આવે છે, ત્યારે પાલિકાને નગરમાં પીવાનું પાણી પહોંચાડવા વીજળી ખર્ચ મહિને 2થી 3 લાખ થઈ જતો હતો. સરકારના અભિગમના પગલે ડભોઈ નગરપાલિકામાં આશરે 3 માસ પૂર્વે સોલાર પેનલ પ્રોજેક્ટ મંજૂર થયો. ચાર સ્થળોએ સોલાર પેનલ લગાવવાની કામગીરી શરૂ થઈ, જે પૈકી બે સ્થળોએ પેનલને કનેક્શન આપી ઉપયોગ શરૂ થયો છે. તો હજી કરનેટ પમ્પિંગ સ્ટેશન અને ઝવેરપુરા રંગુપવન ખાતે સોલાર પેનલનું કામ જે છે 95% કામ પૂર્ણ થયું છે, જેના કારણે નગરપાલિકાની આગામી એક માસ બાદ વીજળી ખર્ચમાં બચત થશે. તો આ સાથે જ ડભોઈ નગરપાલિકાને પ્રતિ માસ 2.2થી 2.5 લાખની બચત થશે. ડભોઈ તાલુકાના કરનેટ પમ્પિંગ સ્ટેશન ખાતે 400 કેવી વીજળી ઉત્પન્ન થઈ શકે. સોલાર પ્લાન્ટ 95% કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. તો સાથે જ જે પૈકી બે પ્લાન્ટ શરૂ થઈ ગયા છે. સરકારના અભિગમથી આગામી એક માસમાં પાલિકાને નગરને પાણી પહોંચાડવા માટે વીજળી ખર્ચમાં લાભ થશે. તમામ પ્લાન્ટ શરૂ થઈ જશે ત્યારે 2થી 2.50 લાખની નગરપાલિકાને બચત થશે. હાલ પ્લાન્ટની કામગીરી પૂર્ણતાને આરે છે. આગામી એક માસમાં તમામ પ્લાન્ટ શરૂ થશે. ત્યારે ભૂતકાળમાં વીજ બિલ ભરવામાં પાલિકાને ભારે હાલાકી રહેતી હતી, પરંતુ નગરજનોને હવે પાણી સમયસર મળી રહેશે તેવી આશા નગરજનોમાં બંધાઈ છે.